નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે જોરદાર નવો દેશી જુગાડ લઈને આવી ગયો
अरे कहना क्या चाहते हो?
છું. તો આજે મારે બનાવવાનો છે એક નવો મિની ટેબલ પંખો. તો આ ટેબલ પંખો કઈ રીતનો બનાવીશ ને સાવ ઓછા ખર્ચે આ ટેબલ પંખો બનાવવાનો છે, તો કઈ રીતના બનાવવું તે તમને લોકોને બતાવીશ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ ટેબલ પંખાની ખાસિયત એ છે કે તમે વીજળી ન હોય છતાં પણ આ પંખો તમે ફેરવી શકશો આ સોલાર પેનલની મદદથી. અને તમારે વીજળીથી પણ આ પંખો ફેરવવો હોય તો પણ ફરી શકે. તેના માટે તમારે ઉપયોગમાં લેવું પડશે આ એક જ પંપનું ચાર્જિંગ, જે દવા છાંટવાનો પંપ આવે છે તેનું એક ચાર્જિંગની જરૂર પડશે. તો તમે આ પંખો જે છે તે વીજળીથી પણ ચલાવી શકશો. અને આ પંખો બનાવવા માટે શેની શેની જરૂર પડે તે પણ તમને લોકોને બતાવી દઉં. ચાલો બતાવું. તો મિત્રો, આ ટેબલ પંખો બનાવવા માટે તમારે માત્ર ત્રીસ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે. ત્રીસ રૂપિયાનો એટલા માટે કહું છું કે જે ખેડૂત લોકો હોય છે તેને આવી સોલાર પેનલ પણ હોય છે અને આવું પંપનું ચાર્જિંગ પણ હોય છે અને તેની પાસે આવી પંપની મોટર પણ હોય છે. તો તેમાં ત્રીસ રૂપિયાનો ખર્ચો શેનો છે? તો તેનો એક જ માત્ર ખર્ચો છે કે તમારે જે આ પંખી લેવી હોય તો આ ત્રીસ રૂપિયાની આવે છે અને આ પંખી જો તમારે લેવી હોય તો આ માત્ર ચાલીસ રૂપિયાની આવે છે. અને તમારે જો મોટર છે ને, આ પંપની જે મોટર હોય છે તેની અંદરની જે નીચેની મોટર હોય છે, જે આ રીતની મોટર હોય છે, તો આ મોટર તમારે કાઢી લેવાની છે. આ કાઢીને પછી આની અંદર તમારે આ રીતનું ફિટ કરવાનું રહેશે. અને બીજું વસ્તુ શું શું હવે તે પણ તમને લોકોને બતાવી દઉં. તમારે થોડોક આવો વાયર પણ જોઈશે અને સાથે સાથે થોડાક તમારે આ લાકડા પણ લાકડાની પણ જરૂર પડશે, કારણ કે આપણે ટેબલ પંખો બનાવવાનો છે તો આ લાકડાની પણ જરૂર પડવાની છે. અને તમે પકડ પણ તમારે જોઈશે, સાથે સાથે આવું દાંતરડું હોય તો પણ જોવે અને નાની એવી સાકુ જોઈશે ને આવી ટેપ પટ્ટી પણ હોય તો આ ટેપ પણ તમારે જોઈશે. તો કઈ રીતનું બનાવવું તે આગળ પ્રોસેસમાં બન્યા રહેજો. હું કઈ રીતનો આ ટેબલ પંખો બનાવીશ હમણાં, તો કઈ રીતનો બનાવવું તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને સાવ ઓછા ખર્ચે આ ટેબલ પંખો બની જશે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ. તો આ ટેબલ પંખો હું કઈ રીતના બનાવું તે તમને લોકોને હું પૂરી પ્રોસેસ બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણે પંખો બનાવીએ. ફાઇનલી મિત્રો, આપણી જે ઘોડી છે તે બની ગઈ છે. કેમેરામેન ઘોડી બતાવી દો આપણી. તો ફાઇનલી જોઈ શકો છો આ રીતની ઘોડી બનાવવાની હોય છે આ ટેબલ પંખો બનાવવા માટે. તો ચાલો હવે આપણે પાસે એમાં મોટર ફિટ કરીએ. તો ફાઇનલી મિત્રો, આપણી ઘોડી પણ તૈયાર થઈ ગઈ છે અને સાથે સાથે આ મોટર જે છે તે પણ નખાઈ ગઈ છે, એટલે કે ફિટ થઈ ગઈ છે. આને હવે આપણે એ જોવાનું છે કે આપણે આ ત્રીસ વાળી પંખીનો ઉપયોગ કરવો કે પછી આ ચાલીસ વાળી, બંનેમાંથી ગમે તેનો ઉપયોગ પણ તમે લોકો કરી શકો. પરંતુ આમાં ઝાઝો પવન આવે ને આમાં થોડોક ઓછો પવન આવે. તો હવે આપણે પેલા આ પંખી નાખીને જોઈ લઈએ કઈ રીતની થાય છે. તો પેલા આ પંખીનો આપણે ઉપયોગ કરીશું. પેલા નાની પંખીનો ઉપયોગ લેવાનો છે. તો ચાલો હું આમાં નાખી દઉં, ફિટ કરીને બતાવી.
તો ફાઇનલી મિત્રો, આ રીતની આપણી પંખી જે જે ટેબલ પંખો છે તે તૈયાર થઈ ગયો છે અને આપણી હવે આપણે અને ફેરવીને જોવાનું છે કેટલો પવન કાઢે તે પણ આપણે જોવાનું છે. તો ચાલો હવે આપણે ડીશનું કામ કરીએ. તો મિત્રો, હવે આપણે ટેબલ પંખાનું આપણે અહીંયા વાયર આ ડીશ સાથે કનેક્ટ કરી નાખીએ છીએ. આ ડીશ તમારે જ્યાં તડકો હોય ત્યાં જ મૂકવાની છે પાછી, નકર નહીં ફરે. તો આપણે અત્યારે શેડા અહીંયા બાંધી દઈએ છીએ એટલે આપણો પંખો જે છે તે ચાલુ થઈ જશે. ફાઇનલી મિત્રો, આપણો ટેબલ પંખો તૈયાર થઈ ગયો છે અને ખૂબ સારી હવા પણ કાઢે છે. તમે લોકો જોઈ શકો છો, આ છે આપણો ટેબલ પંખો અને હવા કેટલી કાઢે તમે લોકો લાઈવ જોઈ શકો છો. જોવો તમે, ડબલું પણ ઉડે જાય જોઈ શકો છો. અને મારા વાળ તમે લોકો જોવો કેટલો પવન છે, જોઈ શકો છો, ફૂલ પવન આવે છે, તમે લોકો જોઈ શકો. તો આ ટેબલ પંખો બનાવવામાં તમારે વીજળીનો કોઈ ઉપયોગ થતો નથી, માત્ર એક સોલાર પેનલની જરૂર પડે છે. અને જે ખેડૂતો હોય છે તેના ઘરે એક સોલાર પેનલ તો હોય જ છે, કારણ કે ઝટકા મશીન જે વાપરતા હોય જે ખેડૂતો તેની ઘરે સોલાર પેનલ પણ હોય છે. અને સાથે સાથે જે ખેડૂતો જે આ પંપની મોટર વાપરતા હોય છે તેની ઘરે જે આવી નાની મોટર પણ હોય છે. તમારે માત્ર ખર્ચ એટલો જ છે કે તમે આ પંખી જે છે તે પણ લઈ શકો છો. પેલા આપણે આ પંખી નાખી, પછી આ પંખી નાખીને ઉપયોગ કરીને પણ તમને લોકોને બતાવી દઈશ. તો આ કેટલે પવન કાઢે છે કે આ વધુ પવન કાઢે છે તે પણ તમને લોકોને બતાવી દઉં. અને તમારે જો રાત્રિ દરમિયાન આ પંખો ફેરવવો હોય ટેબલ પંખો, તો તમે આ ચાર્જરનો પણ ઉપયોગ કરી શકો છો. તો ચાર્જરથી પણ સરસ રીતે ફરી શકે. પરંતુ તમારે લાઇટ ન હોય અને વાડીએ તમારે આવો જુગાડ કરવો હોય તો તમે વાડીએ આ જુગાડ ચોક્કસથી એક ફરી કરજો. અને આ જુગાડ ખૂબ જરૂરી છે, કારણ કે તમે લોકો જોવો કે આનો પવન કેટલો છે, તમે લોકો જોઈ શકો છો લાઈવ પવન. તમે ખાલી જોવો કેટલો પવન કાઢે છે. અને હા મિત્રો, આનાથી તમારે થોડુંક દૂર રહેવાનું છે. જો આની અંદર આંગળી આવી ગઈ તો આંગળી પણ આમાં કપાઈ શકે છે, એટલો પવન છે. તમને લોકોને લાઈવ બતાવી દઉં, તમે લોકો લાઈવ જોઈ શકો છો, જોઈ શકો છો આંગળી પણ કાપી શકે છે ને અત્યારે ફૂલ પવન આપે છે. તો ચાલો હવે હું તમને લોકોને આ પંખો નાખીને પણ બતાવું. તો મિત્રો, હવે આપણે આ પંખી નાખીને જોઈએ કે આ કેટલો પવન કાઢે છે. તો ચાલો, આ ચાલીસ રૂપિયા વાળી છે અને જે પેલી હતી તે ત્રીસ રૂપિયા વાળી. તો હવે જોવું છે કે ચાલીસ વાળી કેટલો પવન કાઢે. હવે તો મિત્રો, ફાઇનલી હવે આપણે જે આ પીળો પંખી છે તે ફિટ કરી નાખી છે. હવે આ માત્ર એક વાયર નો આપવાનો છે ને એટલે ઓટોમેટિક આ શરૂ થઈ જશે. તો કેટલો પવન કાઢે તે આપણે જોવાનું છે. તો આ પણ ખૂબ સારો પવન કાઢે છે, તમે લોકો જોઈ શકો. મારા વાળ પણ ઉડે ને આ કોથળીનો તમે જોઈ શકો છો કેટલો પવન કાઢે છે. અને આ મિની પંખો તમે વાડીએ બનાવી શકો છો, આમ જોઈ શકો છો. આ પંખો પણ ખૂબ સારો પવન કાઢે છે, તમે લોકો લાઈવ જોઈ શકો છો.
તો મિત્રો, આજના આ જુગાડમાં આપણે આ ટેબલ પંખો બનાવ્યો છે. તમે લોકો જોઈ શકો છો, સાવ સાદો અને સિમ્પલ રીતે બનાવેલો છે અને આમાં કાંઈ તમારે ઝાઝો ખર્ચો નથી, માત્ર ત્રીસ રૂપિયાનો ખર્ચો છે. જો તમે ખેડૂત હોય તો તમારે માત્ર ત્રીસ રૂપિયાનો ખર્ચો છે, નકર તો તમારે વધારે ખર્ચો થઈ શકે. કારણ કે આ જે સોલ આ મોટરની કિંમત છે તે અઢીસો રૂપિયા છે અને આની કિંમત છે માત્ર ત્રીસ રૂપિયાથી અને આની ચાલીસ રૂપિયા છે. ને તમારે જો સોલાર લેવી તો સોલારની કિંમત પણ વધારે છે, એટલે સોલાર પણ ન લઈ શકાય. અને તમારે જો આ ચાર્જિંગ લેવું હોય તો ચાર્જિંગની કિંમત પણ સાડી ત્રણસો રૂપિયા આજુબાજુ છે. તો તમે આ ચાર્જિંગથી પણ આ પંખો ચલાવી શકો છો. અને તમે ખેડૂત હોય છો, તમારી પાસે જો આ ચાર્જિંગ પણ હશે, સોલાર પેનલ પણ હશે અને સાથે સાથે આવી નાની નાની મોટરો પણ હશે. કારણ કે આ પંપની અંદરથી જે મોટરો નીકળે છે તેની અંદરથી આ મોટરનો ઉપયોગ કરેલો છે. આપણે આની અંદરથી જ આપણે મોટર કાઢેલી છે અને આનો તો ઉપયોગ કરેલો છે. તો આજનો આ જુગાડ તમને લોકોને કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ને ગમે તો આ મારે તમને લોકોને ખાસ એક વાત જણાવવાની છે કે આપણે આની આગળનો જે વિડીયો બનાવ્યો હતો કે આપણે બોરવેલમાંથી પાણી કઈ રીતનું કાઢવું, તો તેમાં ખૂબ સારા વ્યૂ આવ્યા છે અને તમારો બધાનો ખૂબ સારો સપોર્ટ છે. આશા કરું છું કે તમે લોકો આ વિડીયોમાં પણ ખૂબ સારો સપોર્ટ કરશો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેશો તો તમારા માટે હું દરરોજ દરરોજ નવા નવા જુગાડના વિડીયો બનાવતો રહીશ. તો આવા નવા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ હવે નવા જુગાડ સાથે અને નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.